હા જી, આજે રિઝલ્ટ આવ્યું, અમને ખૂબ જ આનંદ છે. અમારા બે વિદ્યાર્થીઓ પારેખ મિત અને કાનાણી હર્ષલ, બંને વિદ્યાર્થીએ સો પર્સન્ટાઇલ મેળવીને ખૂબ જ સરસ રિઝલ્ટ મેળવ્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, એમના માતા પિતાને અભિનંદન અને એમના શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. હાજી, અમને ખૂબ આનંદ છે બંને વિદ્યાર્થીના રિઝલ્ટથી. આ પહેલાં પણ જ્યારે ફર્સ્ટ અટેમ્પનું રિઝલ્ટ આવેલું જે ડબલ ઈનું, ત્યારે પણ અમારા બંને વિદ્યાર્થી સો પર્સન્ટાઇલ મેળવેલા, પારેખ મિત અને પટેલ દ્વિજા. પારેખ મિતે ફરીથી સો પર્સન્ટાઇલ મેળવીને ખૂબ જ સરસ રિઝલ્ટ મેળવ્યું છે. સ્કૂલ ગમે ત્યારે એમને જરૂર હોય ત્યારે અવેલેબલ હોય છે અને એમના કંઈ પણ ડાઉટ હોય તો અમે લોકો સતત એમને પ્રોત્સાહન આપીને મહેનત કરાવતા હોઈએ છીએ. દરેક સબ્જેક્ટના શિક્ષક એમના જરૂરિયાત મુજબની એને ખૂબ જ સરસ રીતે મહેનત કરાવેલી અને જ્યારે જ્યારે એમને જરૂર હોય ત્યારે અવેલેબલ હોય છે. અને એમને પણ મિત અને દ્વિજા હર્ષલ એ લોકોને પણ જ્યારે પણ સ્કૂલની જરૂર હોય ત્યારે અચૂક અમારો સંપર્ક કરતા અને અમે લોકો એમને પ્રોત્સાહન આપતા. સખત મહેનત, સખત મહેનતનો કોઈ શોર્ટકટ હોતો નથી. ખૂબ સારી રીતે કરેલી મહેનત, કલાકો વધારે કદાચ ના કરો પણ એક ચોક્કસ પ્લાનપૂર્વક તમે પ્રોપર મહેનત કરો અને કન્ટિન્યુ મહેનત કરો, બંને વર્ષ સતત મહેનત અને સારી રીતની મહેનત, આ એકમાત્ર કારણ હોય છે હંમેશા રિઝલ્ટનું. શિક્ષકો સો ટકા એમને ખૂબ સપોર્ટ કરતા હોય છે, પણ સાચી મહેનત વિદ્યાર્થીની હોય છે અને વિદ્યાર્થી બે વર્ષ સુધી સરસ રીતે મહેનત કરે તો ચોક્કસ પ્રમાણે સારું રિઝલ્ટ મેળવી શકે.